હેલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોર અને આજના એક મિની વ્લોગની અંદર આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, ઉત્તરાયણની તમે જોઈ શકો છો, આ ચાઇનાની દોરીઓ છે ને તમે જોઈ શકો છો બધા ચગાવી રહ્યા છે પતંગ. મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ મિત્રો. આપે તો કાંઈ ચગાવ્યું નથી પણ હાથમાં ફિરકી લઈને શૂટ કરતા હતા. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મિત્રો, કંઈક આ પ્રકારે બધાએ ફિરકીઓ લાવ્યા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બિલકુલ ભાઈ મિત્રો, આપણે તો બધાની ફિરકીઓ ભેગી કરીને શૂટ કર્યું છે, બાકી આપણે પતંગ ચગાવ્યો નથી પણ મનોરંજન કરતા હતા. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અને કંઈક આ રીતે માહોલ છે ઉત્તરાયણનો, અને તમારે પણ ત્યાં કેવો માહોલ છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ. બસ અડધા ચગાવે છે અને બીજા અડધા જોવે છે. ફ્રેન્ડ્સ, અમે પણ જોતા હતા તો થયું કે લાયક વિડીયો શૂટ કરીએ. સર્વ ને હાર્દિક શુભકામનાઓ મકર સંક્રાંતિની એટલે કે ઉત્તરાયણની ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો સૌ બધા કેટલું મનોરંજન કરી રહ્યા છે, તો આપણે પણ બેઠા બેઠા જોઈએ છીએ અને શૂટ પણ કર્યું છે. તમે જોઈ શકો છો અમારા બ્લોગને જેમ પ્રેમ આપો છો એવું કન્ટિન્યુ પ્રેમ આપતા રહેજો અમારા વિડીયો જોવા માટે. તમે જોઈ શકો છો કન્ટિન્યુ. સો ફ્રેન્ડ્સ, બને રહેજો અમારા બ્લોગની અંદર. હું તમને એક દ્રશ્ય બતાવું છું. અમારા મૂકો કાકો છે, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, બેકગ્રાઉન્ડની અંદર આપણા ઘઉં છે, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ છે આપણે આનંદભાઈની ફિરકી આપણી પાસે હતી, તેમની પાસે 3 ફિરકીઓ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મોજ કરી રહ્યા છે અને અમે પણ જોઈ રહ્યા છીએ. અને આ મુકા કાકાની નીચે ફિરકી છે, ઉપર આનંદભાઈની ફિરકી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. સૌ મોજ કરી રહ્યા છે ફ્રેન્ડ્સ, અને તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈજ, ચાઇના દોરીઓથી સાવચેત અને સાવધાની વર્તવી અને ગાઈજ રોડ પર જતા આવતા પણ ખૂબ સાવધાની કરવી એટલી આપણી પ્રાર્થના છે ફ્રેન્ડ્સ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય.